ખાલી 2,50,000 રૂપિયામાં 2018ના મોડલની મારુતિ અલ્ટો 800 ગાડી આપવાની છે. બે ઓનર છે, પેટ્રોલ ગાડી છે, વીમો ચાલુ. ગાડીના માલિકના નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ખાલી 55,000ના ડાઉન પેમેન્ટમાં યામાહા R15 ગાડી આપવાની છે. ખાલી 9,000 કિલોમીટર ચાલેલી છે. મોડલ છે 2022નું, એક ઓનર છે, વીમો ચાલુ. કિંમત છે 1,58,000 રૂપિયા. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 2016ના મોડલની હુન્ડાઈ i20 sports ગાડી વેચવાની છે. બે ઓનર છે, ડીઝલ ગાડી છે. કિંમત છે 4,50,000 રૂપિયા. 1,10,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. બાઇકના ભાવ કરતાં પણ સસ્તા ભાવે મારુતિ વેગેનાર ગાડી આપવાની છે. ખાલી 60,000માં ગાડી વેચવાની છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. મોડલ છે 2005નું, ત્રણ ઓનર છે. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. એક્સેલન્ટ કન્ડિશનની મારુતિ એસ ક્રોસ ટોપ મોડલની ગાડી વેચવાની છે. મોડલ છે 2018નું, એક ઓનર છે, ડીઝલ ગાડી છે. કિંમત છે 7,21,000 રૂપિયા. લોન થઈ જશે. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ખાલી 1,75,000માં મારુતિ વેગનાર ગાડી વેચવાની છે. ઓનર છે ત્રણ, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં નથી. વીમો ચાલુ છે. મોડલ 2011નું છે. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ખાલી 1,90,000 રૂપિયામાં મારુતિ વેગેનાર ગાડી વેચવાની છે. મોડલ છે 2012નું, ઓનર છે પાંચ, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. 85,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. માલિકના નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 2,65,000માં હુન્ડાઈ i20 ગાડી વેચવાની છે. મોડલ છે 2012નું, ત્રણ ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 4,35,000માં હુન્ડાઈ i20 sports ગાડી વેચવાની છે. લોન પણ થઈ જશે. મોડલ છે 2018નું, બે ઓનર છે, પેટ્રોલ ગાડી છે, વીમો પૂરો. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 2018ના મોડલની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, ડીઝલ ગાડી. કિંમત છે 6 લાખ રૂપિયા. 57,000 કિલોમીટર ચાલેલી, વીમો પૂરો. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 3,25,000માં રેનોલ્ટ ડસ્ટર ગાડી વેચવાની છે. એમાં પણ ફેરફાર થઈ જશે. મોડલ છે 2013નું, ચાર ઓનર છે, ડીઝલ ગાડી છે, ફૂલ વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો અને